જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં રવિવારે કરવામાં આવતું ભગવાન સૂર્યનારાયણના વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. ભગવાન સૂર્યનારાયણનું આ વ્રત એક વર્ષ કરવાનું હોય છે, જે માગશર મહિનાના રવિવારથી શરૂ કરી કારતક મહિનાના રવિવારે પૂર્ણ થાય છે. સૂર્યનારાયણના રવિવારનું આ વ્રત વ્યક્તિની ઈચ્છાઓ પૂર્ણ કરવાવાળું છે. જેના મનમાં જે ઈચ્છા હોય તે વ્યક્તિએ રવિવારનું વ્રત કરી ભગવાન સૂર્યનારાયણ પાસે તે મનની ઈચ્છા માંગવી. ભગવાન સૂર્યનારાયણ તે વ્યક્તિની ઈચ્છા જરૂર પૂર્ણ કરશે, તેમાં સંશય નથી. વ્યક્તિની કોઈ પણ ઈચ્છાની પૂર્તિ માટે સૂર્યનારાયણનું રવિવારનું વ્રત સૌથી ઉત્તમ છે. આ વ્રત એક વર્ષ પર્યંતનું હોય છે. આ વ્રત માગશર માસથી શરૂ થાય છે અને કારતક માસમાં પૂર્ણ થાય છે. ભગવાન સૂર્યનારાયણનું આ વ્રત ઉત્તમ ફળ આપનાર છે, ગરીબને ધન આપનાર છે, સંકટ આવ્યું હોય તેના સંકટ દૂર કરનાર છે, નિસંતાન હોય તેને સંતાન આપનાર છે, પુત્ર પ્રાપ્તિની ઈચ્છાવાળાને પુત્ર આપે છે, રોગી હોય તેનો રોગ મટાડે છે, વિદ્યાર્થીઓને વિદ્યા આપે છે અને કુંવારી કન્યાને મનગમતો ભરથાર આપે છે. સૂર્યનારાયણનું આ વ્રત દીર્ઘાયુષ આપનાર, તંદુરસ્તી આપનાર અને સુખ સમૃદ્ધિ આપનાર છે. ભારતની મધ્યમાં વિંધ્યાચલ પ્રદેશમાં પુરાતન કાળમાં ચક્રવર્તી રાજા માઘાંત થયા હતા. તેમના ગુરુ વશિષ્ઠ હતા. તેમણે તેમના ગુરુ વશિષ્ઠને પૂછ્યું, હે મહારાજ, દુઃખનો નાશ કરવાવાળું અને સર્વ ઈચ્છાઓ પૂરી કરવાવાળું કયું વ્રત છે તે જણાવો. ત્યારે વશિષ્ઠ બોલ્યા, હે રાજન, તે સૂર્યનારાયણનું રવિવારનું વ્રત છે. આ વ્રત મનુષ્યની સર્વ ઈચ્છા પૂર્ણ કરવાવાળું, રોગનો નાશ કરવાવાળું, ભોગ અને મોક્ષ આપવાવાળું, ભગવાન સૂર્યદેવને સંતુષ્ટ કરવાવાળું ઉત્તમ વ્રત કહું છું. તે ગુપ્ત છે છતાં તમને કહું છું, તે તમે સાંભળો. જે સૂર્યનારાયણના ઉગતા કિરણો સાથે દેવો, મુનિઓ, દાનવ, માનવ અને યક્ષ જેની પૂજા કરે છે અને સંસારના સમસ્ત પ્રાણી જેનું વ્રત, પૂજા, નૈવેદ્ય, અધર્ય, દાન અને યજ્ઞ કરે છે, તેમનો વ્રત મહિમા તમને કહું છું, તે તમે સાંભળો. હે રાજન, સમસ્ત તીર્થોનું તીર્થાટન કરવાથી જે પુણ્ય મળે છે, સમસ્ત પ્રકારના યજ્ઞ કરવાથી જે પુણ્ય ફળ મળે છે, તે સર્વ પુણ્ય આ રવિવારનું વ્રત કરવાથી મળે છે. આ સૂર્ય વ્રત કરવાથી સર્વે પ્રકારના પુણ્ય મળે છે, સર્વે પ્રકારના મનોરથ પૂર્ણ થાય છે. વ્રત કરનારે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સવારમાં નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા, પૂજાનો ઓરડો સ્વચ્છ કરવો, પૂજાના ઓરડામાં બાજટ પર ભગવાન સૂર્યનારાયણની મૂર્તિ મૂકવી, મૂર્તિ સમક્ષ પૂર્વના મુખે અથવા ઉત્તરના મુખે બેસવું, ભગવાન સૂર્યનારાયણનું ષોડશોપચારથી પૂજન કરવું, થાળ કરવો, આરતી કરવી અને સૂર્યનારાયણની રવિવારની વ્રત કથા વાંચવી.
સૂર્યનારાયણ વ્રતના દિવસે ઉપવાસ કરવો, એક ટાઈમ મીઠું અને તેલ સિવાયનો ખોરાક લેવો. તે દિવસે આનંદિત રહેવું, ઉત્સાહિત રહેવું. આ દિવસે ભગવાન સૂર્યનારાયણ આપણે ત્યાં પધારે છે. વ્રતના દિવસે આખો દિવસ સૂર્યનારાયણનું સ્મરણ કરવું, ભજન કરવું, અસત્ય બોલવું નહીં, મીઠું અને મધુર બોલવું, બ્રહ્મચર્ય પાળવું, કોઈનો દ્વેષ કરવો નહીં, અનિષ્ટ વિચારવું નહીં, સદ્ગુણ કેળવવા અને દુર્ગુણો ત્યાગ કરવા. આ દિવસે પુણ્યદાન કરવું, ગોદાન વગેરે કરવું. વશિષ્ઠ મુનિ માધાંતને સૂર્યનારાયણની રવિવારની વ્રતની વિધિ બતાવતા કહે છે કે વ્રતના આરંભમાં સંકલ્પ કરવો કે હે દિવાકર, એક વર્ષ સુધી હું તમારું વ્રત કરું છું. હે પ્રભાકર, આપની કૃપાથી મારો સંકલ્પ ફળદાયી બનો. હે રાજન, સવારમાં નિર્મળ જળથી તળાવમાં, નદીમાં કે કૂવા પર સ્નાન કરી સંધ્યા તર્પણ વગેરે નિત્યકર્મ કરી ગાયના છાણથી અથવા માટીથી શુદ્ધ કરેલા સ્થાન પર ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવું. નિત્ય પૂજન ક્રમમાં પૂજન વિધિ બતાવી છે તે પ્રમાણે તાંબાના પાત્રમાં રક્તચંદનથી 12 કમળ દોરવા, તેના ઉપર ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. 12 કમળને ભગવાન સૂર્યનારાયણના 12 નામ છે. તે 12 નામ સૂર્ય, મિત્ર, વિષ્ણુ, વરુણ, તપન, ઇન્દ્ર, રવિ, ગર્ભસ્થી, યમ, હિરણ્યશીષ, દિવાકર, ભાનુ છે. કમળ ના મળે તો કાગળ પર 12 કમળ દોરવા અને તેના પર 12 સૂર્યના નામ લખવા. હે રાજન, સૂર્યનારાયણ વ્રત દરમિયાન માગશર માસના દર રવિવારે ઓમ મિત્રાય નમઃ કહીને પૂજા કરવી. નૈવેદ્યમાં ઘી, ચોખા, ગોળ અને અધર્યમાં નાળિયેર અર્પણ કરવું. દાનમાં બ્રાહ્મણને ભોજન અને દક્ષિણા આપવી. પોતે તુલસીના 3 પાન ખાઈને જીતેન્દ્ર થઈ રહેવું. પોષ માસના રવિવારમાં વિષ્ણુ નામની ઓમ વિષ્ણવે નમઃ અને સૂર્યનારાયણની પૂજા કરવી. નૈવેદ્યમાં કુલેર, તલ, ચોખાની ખીચડી, અધર્યમાં બીજોરું, જાંબુ અર્પણ કરવા. દાનમાં બ્રાહ્મણોને ભોજન સાથે ઘી અર્પણ કરવું. પોતે 3 પલ ઘી ખાઈને રહેવું. માઘ માસના રવિવારમાં વરુણ નામની ઓમ વરુણાય નમઃ કહીને સૂર્યની પૂજા કરવી. નૈવેદ્ય અને અધર્યમાં કેળા અર્પણ કરવા. દાનમાં બ્રાહ્મણને ભોજન, તલ અને ગોળ તથા દક્ષિણા આપવી. પોતે 3 મુઠ્ઠી તલ ખાઈને રહેવું. ફાગણ માસના રવિવારે ઓમ સૂર્યાય કહીને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી. નૈવેદ્યમાં ઘી અને દહીં તથા અધર્યમાં જબેરી લીલું અર્પણ કરવા. દાનમાં બ્રાહ્મણોને ભોજનમાં દહીં, ચોખા અર્પણ કરવા અને 3 પલ દહીં ખાઈને રહેવું. ચૈત્ર માસના રવિવારમાં ભાનુ નામથી ઓમ ભાનવે નમઃ કહીને સૂર્યની પૂજા કરવી. નૈવેદ્યમાં ઘી અને પૂરી તથા અધર્યમાં અનાર અર્પણ કરવા. દાનમાં બ્રાહ્મણોને ભોજનમાં મિષ્ટાન અને દક્ષિણા આપવી. પોતે 3 પલ દૂધ પીને રહેવું.
વૈશાખ માસમાં રવિવારના દિવસે તપન નામથી ઓમ તપનાય નમઃ કહી સૂર્યની પૂજા કરવી. નૈવેદ્યમાં અડદ અને ઘી તથા અધર્યમાં દ્રાક્ષ અર્પણ કરવી અને પોતે ગોમય ખાઈને રહેવું. જેઠ માસના રવિવારમાં ઇન્દ્ર નામથી ઓમ ઇન્દ્રાય નમઃ કહીને સૂર્યની પૂજા કરવી. નૈવેદ્યમાં દહીં, સત યા દળેલું અનાજના દલિયા તથા નૈવેદ્યમાં કેરી અર્પણ કરવી. દાનમાં બ્રાહ્મણોને ભોજનમાં દહીં અને ભાત અર્પણ કરવા. પોતે 3 અંજલિ જળ પીને રહેવું. અષાઢ માસમાં રવિવારમાં રવિ નામથી ઓમ રવયે નમઃ બોલી પૂજન કરવું. નૈવેદ્યમાં ચીડવા તથા અધર્યમાં જાયફળ અર્પણ કરવું. દાનમાં બ્રાહ્મણોને દહીં અને ભાતનું ભોજન અર્પણ કરવું. પોતે 3 દાણા મરીચ ખાઈને રહેવું. હે રાજન, શ્રાવણ માસના રવિવારમાં ગર્ભસ્થી નામથી ઓમ ગર્ભસ્થિએ નમઃ કહી સૂર્યનારાયણની પૂજા કરવી. નૈવેદ્યમાં સૂકી પૂરી અને અધર્યમાં ખીર અર્પણ કરવી. બ્રાહ્મણને દાનમાં ભોજન તથા દક્ષિણા આપવી. 3 મુઠ્ઠી સત ખાઈને રહેવું. ભાદરવા માસમાં રવિવારના દિવસે યમ નામથી ઓમ યમાય નમઃ કહી સૂર્યનારાયણનું પૂજન કરવું. નૈવેદ્યમાં ચોખા અને ઘી તથા અધર્યમાં કુષ્માંડ અર્પણ કરવા. દાનમાં બ્રાહ્મણોને ભોજન આપવું. પોતે ગૌમૂત્ર પીને રહેવું. આસો માસના રવિવારે હિરણ્ય રેતા નામથી ઓમ હિરણ્ય રેતસે નમઃ કહી સૂર્યનારાયણનું પૂજન કરવું. નૈવેદ્યમાં ખાંડ અને અધર્યમાં દાડમ અર્પણ કરવું. દાનમાં ભક્તિપૂર્વક બ્રાહ્મણોને ભોજનમાં ચોખા અને ખાંડ આપવા તથા પોતે 3 પલ ખાંડ યા સાકર ખાઈને રહેવું. કાર્તક માસના રવિવારે દિવાકર નામથી ઓમ દિવાકરાય નમઃ કહી સૂર્યનારાયણની પૂજા કરવી. નૈવેદ્યમાં ખીર અને અધર્યમાં કેળા અર્પણ કરવા. બ્રાહ્મણોને ભોજન કરાવવું. દાનમાં તેમને પાન અને દક્ષિણા આપવી. પોતે ખીર ખાવી. આ પ્રમાણે 12 માસનું વ્રત કરી ઉત્થાપન કરવું. ઉત્થાપન વર્ષના અંતે છેલ્લા રવિવારે કરવું. સૂર્યનારાયણને દ્વાદશ કમળની વચમાં મૂકી તેનું ષોડશોપચારે પૂજન કરવું. સૂર્યની 12 પાંખડી પર સૂર્યના 12 નામોને છૂટક છૂટક પૂજા કરવી. વ્રતની સંપન્નતા માટે ભક્તિપૂર્વક સૂર્યનારાયણને નાળિયેરની સાથે અધર્ય આપવું અને નમસ્કાર કરવા, નૈવેદ્ય ધરાવવું અને આરતી કરવી. ઉત્થાપન નિમિત્તે હવન યા યજ્ઞ કરવો. 12 બ્રાહ્મણોને ભોજન આપવું અને દક્ષિણા આપવી. ગાયો અને કૂતરાને ભોજન કરાવવું. ગુરુને નમસ્કાર કરી દક્ષિણા આપવી. સૂર્યનારાયણને પ્રણામ કરી સગા વહાલાને જમાડવા. દરેકને ભગવાન સૂર્યનારાયણ વ્રતની ચોપડી ભેટ આપવી.
વશિષ્ઠ મુનિ કહે છે કે હે રાજન, જે કોઈ સૂર્યનારાયણનું રવિવારનું વ્રત કરે, બ્રાહ્મણ હોય તો તેને ઉત્તમ વિદ્યા પ્રાપ્ત થાય છે, ક્ષત્રિય રાજ્ય પ્રાપ્ત કરે છે, વૈશ્ય ધન સમૃદ્ધિ પામે છે, શૂદ્ર સુખ પામે છે, પુત્રહીન હોય તેને પુત્ર મળે છે, રોગ પીડિત હોય તેનો રોગ મટી જાય છે, બંધનમાં પડેલ વ્યક્તિના બંધન છૂટી જાય છે. મનુષ્ય જે કંઈ ઈચ્છા કરે તે આ વ્રતના પ્રભાવથી તેમની બધી જ ઈચ્છાઓ પૂરી થાય છે. હે રાજન, જે આ વ્રતની કથાને ધ્યાન દઈ સાંભળશે તેને ભગવાન સૂર્યદેવની કૃપાથી મનવાંછિત ફળ પ્રાપ્ત થશે. મેં તમને સૂર્યનારાયણના વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ અને ઉત્થાપન વિધિ તથા મહાત્મ્ય જણાવ્યું. હવે રવિવારના વ્રતની કથા કહું છું તે તમે ધ્યાનપૂર્વક પૂરી શ્રદ્ધાથી સાંભળો. આ કથા પૂર્વે ઓરિસ્સામાં બનેલી સત્ય ઘટના છે. બિહાર ઓરિસ્સામાં ઘણા લોકો આજે પણ સૂર્ય ઉપાસક છે. કોણાર્કમાં ત્યાંના રાજાએ લોકોની સુખાકારી માટે બંધાવેલ સૂર્ય મંદિર કોણાર્કના સૂર્ય મંદિર તરીકે જગવિખ્યાત છે. તેવી રીતે ઉત્તર ગુજરાતમાં રાજા સિદ્ધરાજ જયસિંહે બંધાવેલ મોઢેરાનું ખ્યાત નામ સૂર્ય મંદિર છે અને અતિ આધુનિક મધ્ય ગુજરાત બોરસદમાં આવેલ સૂર્ય મંદિર છે. બીજા ઘણા સૂર્ય મંદિરો ભારતમાં આવેલા છે. ઓરિસ્સામાં કર્ણાટકમાં એક વૃદ્ધ સ્ત્રી હતી. તે દર રવિવારે સવારમાં સ્નાન કરી ઘરને ગાયના છાણથી લીપી ભોજન તૈયાર કરી ભગવાન સૂર્યનારાયણને ભોગ આપતી. આમ કરવાથી તેનું ઘર અનેક પ્રકારના ધન ધાન્યથી ભરપૂર હતું. સૂર્યનારાયણની કૃપાથી તેના ઘરમાં કોઈ પણ પ્રકારનું દુઃખ કે વિઘ્ન ન હતું. સર્વ પ્રકારે તેના ઘરમાં આનંદ રહેતો હતો. આ વૃદ્ધા પૂજાની જગ્યા ગાયના છાણથી લીપતી. તે છાણ તે પડોશણના ઘરેથી લાવતી અને પૂજનની જગ્યા લીપતી. એની પડોશણને અદેખાઈ આવી, આ વૃદ્ધા રોજ મારી ગાયનું છાણ લઈ જાય છે, તેથી તે અટકાવવા તેણે ગાય ઘરમાં બાંધી. આ વૃદ્ધા સ્ત્રી ગાયનું છાણ લઈ જઈ શકી નહીં અને રવિવારના દિવસે પૂજનની જગ્યા ગાયના છાણથી લીપી શકી નહીં. તેથી તેણે ભોજન બનાવ્યું નહીં અને ભગવાનને ભોગ ધરાવી શકી નહીં. આથી તેણે ખાધું પણ નહીં. આ પ્રમાણે તેમણે નિરાહાર વ્રત કર્યું અને આખી રાત ભોગ ન ધરાવી શકી તેનો વલોપાત કરતી ભૂખી સૂઈ ગઈ. રાત્રે સૂર્યનારાયણ ભગવાને તેને સપન આપ્યું. તેને ભોજન ન બનાવવાનું અને ભોગ ન ધરાવવાનું કારણ પૂછ્યું તો વૃદ્ધાએ રડતા રડતા તેમને ગોબર ન મળી શકવાનું કારણ કહ્યું. તે સૂર્યનારાયણ ભગવાને કહ્યું, હે માતા, હું તમને એક ગાય આપું છું. તે તમારી સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરશે. કેમ કે તમે દર રવિવારે ગાયના છાણથી લીપણ કરી ભોજન બનાવી તમે મને ભોગ અર્પણ કર્યો. દર રવિવારે તમે મને ભોગ અર્પણ કરીને પછી જ જમો છો, તેથી હું ખુશ થઈ તમને વરદાન આપું છું કે સવાર થતાં તમને ગાય અને વાછરડું મળી જશે.
સ્વપ્નમાં વરદાન આપી ભગવાન સૂર્યનારાયણ અદૃશ્ય થયા. વૃદ્ધાએ સવાર થતાં આંખ ખોલી તો તેના આંગણામાં તેણે સુંદર ગાય અને વાછરડું બાંધેલું જોયા. આ જોઈ વૃદ્ધા ખુશ થયા અને દરરોજ સવારમાં પૂજનની જગ્યા ગાયના છાણથી લીપી સૂર્યનારાયણનું વ્રત પૂજન કરતા. આ ગાય તેમને સોનાનું છાણ આપતી હતી. વૃદ્ધા ઘણા જ સુખી થયા. પડોશણે વૃદ્ધાને ઘેર ગાય વાછરડું જોયું અને ઈર્ષ્યાથી તેનું મન બળવા લાગ્યું. આ ઉપરાંત સોનાનું છાણ જોઈ તે દરરોજ લઈ જવાનું મન થતું. તેથી તે પોતાની ગાયનું છાણ મૂકી વૃદ્ધાની ગાયનું સોનાનું છાણ દરરોજ લઈ જવા લાગી, જેની ખબર તે વૃદ્ધ ડોશીને થવા દેતી નહીં. સર્વવ્યાપક ભગવાન સૂર્યનારાયણને આ વાતની ખબર પડી ત્યારે સંધ્યા ટાણે ભગવાન સૂર્યનારાયણે જોરભેર વાવાઝોડું મોકલ્યું. તેથી વૃદ્ધા સ્ત્રીએ તેમની ગાય અને વાછરડું ઘરમાં બાંધ્યું. ત્યારે વૃદ્ધ બાઈને ખબર પડી કે તેમની ગાય સોનાનું છાણ આપે છે. તેથી તેમના આનંદનો પાર ન રહ્યો અને આશ્ચર્યની સીમા ન રહી. તે દરરોજ ગાયને ઘરમાં બાંધવા લાગી. પડોશણે જોયું કે વૃદ્ધા બાઈ તેની ગાય ઘરમાં બાંધે છે, તેથી તેને સોનાનું છાણ લેવાની તક મળી નહીં અને ઈર્ષ્યાએ બળવા લાગી અને તેનો કોઈ ઉપાય વિચારવા લાગી. કોઈ ઉપાય ન મળતા પડોશણ રાજાના દરબારમાં ગઈ અને રાજાને કહ્યું કે મહારાજ, મારી પડોશમાં એક વૃદ્ધા બાઈ રહે છે. તેની પાસે એવી ગાય છે કે દરરોજ સોનાનું છાણ આપે છે. આવી ગાય તમારા માટે લાયક છે. આપ આ ગાયના સોનાના છાણથી પ્રજાનું પાલન કરી શકશો અને પ્રજાનું કલ્યાણ કરી શકશો. રાજાએ આ વાત સાંભળી તેના સિપાહીઓને આ વૃદ્ધાની ગાય લાવવાનો હુકમ કર્યો. રાજાના સિપાહીઓ ગાય લેવા ગયા, તે વૃદ્ધાએ આપી નહીં. ત્યારે રાજાના સિપાહીઓ તે બળજબરીથી લઈ ગયા. વૃદ્ધા રડવા લાગી. ગાય ન લઈ જવા ઘણી જ આનાકાની કરી, પણ તેમણે માન્યું નહીં. વૃદ્ધાનું સિપાહીઓ પાસે કંઈ ચાલ્યું નહીં. ગાયના વિયોગમાં વૃદ્ધાએ ખાધું નહીં અને આખી રાત ગાય પાછી લાવી આપવા ભગવાન સૂર્યનારાયણને પ્રાર્થના કરી. અહીં રાજા ગાયને જોઈને ઘણા જ ખુશ થયા. ભગવાન સૂર્યનારાયણે વૃદ્ધાની પ્રાર્થના સાંભળી. તે રાજાનો મહેલ સોનાને બદલે ગાયના છાણથી ભરી દીધો. ભગવાન સૂર્યનારાયણે અંતરિક્ષથી આકાશવાણી કરી કે હે રાજન, આ વૃદ્ધાની ગાય તેમને પાછી આપી દો, તેમાં તમારું ભલું છે. આ ગાય વૃદ્ધાને મેં તેના રવિવારના વ્રતથી પ્રસન્ન થઈને આપી છે. રાજાએ વૃદ્ધાને બોલાવી ગાય પાછી આપી. પાડોશણ સ્ત્રીને બોલાવી તેને ઉચિત શિક્ષા કરી. આમ કરવાથી રાજાના મહેલની ગંદકી દૂર થઈ. રાજા સુખી થયો અને ભગવાન સૂર્યનારાયણની ભક્તિ કરવા લાગ્યો. બનાવના દિવસથી રાજાએ નગરવાસીઓને આજ્ઞા કરી કે તમારે સુખી થવું હોય તો સૂર્યનારાયણની ભક્તિ કરો. તમારી કોઈ ઈચ્છા હોય તે માટે ભગવાન સૂર્યનારાયણનું વ્રત કરો. આખા એ દેશની પ્રજા ભગવાન સૂર્યનારાયણની ભક્તિ કરવા લાગી. સૂર્યનારાયણની ભક્તિથી આખા રાજ્યની પ્રજા સુખી થઈ. તેના રાજ્યમાં કોઈ પ્રકૃતિનો પ્રકોપ થયો નહીં, દુષ્કાળ પણ પડ્યો નહીં. સમગ્ર પ્રજા સમૃદ્ધ બની.
રાજાએ ઓરિસ્સામાં કોણાર્કમાં દરિયા કિનારે ભવ્ય સૂર્ય મંદિર બનાવ્યું અને સપ્તમીનો તહેવાર દર વર્ષે ઉજવવા લાગ્યા. આજે પણ કોણાર્કમાં સૂર્ય મંદિર વિશ્વવિખ્યાત છે. ત્યાં ભારતમાંથી દરેક રાજ્યના યાત્રાળુઓ પોતાની ઈચ્છા લઈને આવે છે, દર્શન કરે છે અને ભગવાન સૂર્યનારાયણ તેમની ઈચ્છાઓ પૂર્ણ કરે છે. ઓરિસ્સાની રાજ્ય સરકારે કોણાર્કના સૂર્ય મંદિરને યાત્રાધામ તરીકે વિકસાવ્યું છે અને દર વર્ષે સૂર્ય સપ્તમીનો તહેવાર ભારે ધામધૂમથી કોણાર્ક મંદિરમાં ઉજવાય છે. તો મિત્રો, આ હતી ભગવાન સૂર્યનારાયણના રવિવારની વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા. મિત્રો, સૂર્ય ઉપાસના આદિ ઉપાસના છે. તે આદિકાળથી એટલે સૃષ્ટિ પ્રગટ થઈ ત્યારથી ચાલતી આવે છે. સવારે, બપોરે અને સાંજે તેમના સ્વરૂપનું વર્ણન કરતા શાસ્ત્રો કહે છે, ઉદયે ભ્રમણો અસ્તુ મધ્યાહને તુ મહેશ્વર સાયંકાલે સ્વયં વિષ્ણુ આદિત્યાય નમો નમઃ. ભગવાનની પૂજાની પ્રથમ શરૂઆત સૂર્ય પૂજાથી થઈ છે. આદિમાનવ પાસે પૂજાનું કોઈ સાધન ન હતું, ત્યારે ફક્ત સૂર્યનારાયણને વંદન કરતા. ભગવાન સૂર્યનારાયણને નિત્ય વંદન કરી તેમને જળ ચઢાવવાથી ભક્તિ સાથે આરોગ્યની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જળવાઈ રહે છે. માતા લક્ષ્મીનો વાસ થાય છે. સૂર્ય નમસ્કાર વખતે ભગવાન સૂર્યનું નમસ્કાર ઓમ સૂર્યાય નમઃ બોલવું, જુદા જુદા આસનો કરવા, તેનાથી સૂર્યનારાયણની ભક્તિ થાય છે અને શરીરને કસરત મળે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રવિવારનું ભગવાન સૂર્યનારાયણનું વ્રત અને તેમની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.